Bhavnagar જિલ્લાના મહુવામાં સમગ્ર ગોહિલવાડમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આશ્રમ તેમજ મંદિરોમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજન કરવામાં આવી રહ્યું છે. બાપા સીતારામના નાદ સાથે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સુપ્રસિદ્ધ બગદાણા ધામમાં માનવ મહેરામણનું ઘોડાપુર જોવા મળ્યું હતું. વહેલી સવારે મંગળા આરતી અને ત્યારબાદ ધ્વજા પૂજન અને ત્યારબાદ ગુરુ પૂજન સહિતની ધાર્મિક વિધિવત કાર્યક્રમો કરવામાં આવ્યા છે. લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગઈકાલે સાંજથી જ આજે સવાર સુધીમાં દૂર દૂરથી બાપાના દર્શન કરવા માટે પધાર્યા છે. બગદાણા ધામ ટ્રસ્ટ દ્વારા તમામ ભાવિકોને સગવડતાના ભાગરૂપે આયોજન કરાયું છે. પાર્કિંગ, પોલીસ બંદોબસ્ત તેમજ ભોજન પ્રસાદ સહિતની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. સુપ્રસિદ્ધ બગદાણા ધામમાં દૂર દૂરથી તેમજ દેશ વિદેશથી બાપાના ભક્તો બાપાના દર્શન કરવા માટે આવતા હોય છે અને તેને કોઈ પણ જાતની અગવડ ન પડે તે બાબતનું ટ્રસ્ટ દ્વારા પૂરતું ધ્યાન રાખવામાં આવે છે.
મારું નામ બોલો. ગોહિલ સુરુભા ભીખુભા, કાળિયાબીડ, ભાવનગર. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાની આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ગુરુ આશ્રમની અંદર ખૂબ જ ધામધૂમથી અને ભક્તિમય વાતાવરણની અંદર ઉજવાઈ રહ્યો છે. દેશ વિદેશથી હજારો યાત્રિકો અહીંયા દર્શનાર્થે પધાર્યા છે. ગુજરાત નહીં પણ દરેક રાજ્યની અંદરથી પણ યાત્રિકો, દર્શનાર્થીઓ આજે બગદાણા ધામમાં પધાર્યા છે. બાપા સીતારામ.
અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.